કે બધા દેવતાઓની પૂજા મૂર્તિમાં થાય છે, તો શિવજીની પૂજા લિંગમાં કેમ થાય છે? બધા દેવતાઓની પૂજા મૂર્તિમાં થાય છે, તો શિવજીની પૂજા શિવલિંગમાં અને મૂર્તિમાં બંનેમાં કેમ થાય છે? આ કંઈ સમજાતું નથી, આના વિશે સમજણ પાડો. ત્યારે કહ્યું છે, નંદીશ ભગવાન કહી રહ્યા છે સનત કુમારોને કે આના વિશે હું તમને શું કહી શકું? આના વિશેની સ્પષ્ટતા તો ભગવાન શિવ જ કરી શકે, મારી કોઈ હેસિયત નથી. પણ છતાં શિવની કૃપાથી મને જે જ્ઞાન મળ્યું છે, હું જે સમજ્યો છું તે તમને કહું છું કે સાંભળો, શિવલિંગ છે ને તે નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું પ્રતીક છે, જ્યારે મૂર્તિ છે એ સગુણ સાકાર બ્રહ્મનું પ્રતીક છે. શિવ સિવાય બીજો કોઈ દેવ બ્રહ્મ નથી. જેને આપણે બ્રહ્મ કહીએ છીએ, જેને આપણે સુપ્રીમ રિયાલિટી કહીએ છીએ, જેને આપણે ચૈતન્યનો ઓઘ કહીએ છીએ, જેને આપણે ચૈતન્યનો મહાસાગર કહીએ છીએ, એ પરમ સત્તા કેવલ શિવ છે. અને એ કેવો છે? નિર્ગુણ છે. નિર્ગુણનો અર્થ ગુણ વગરનો એવું નહીં, પણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી પર છે. એ નિર્ગુણ સત્તા, સર્વોપરી સત્તા, સુપ્રીમ રિયાલિટી શિવ છે. શિવ સિવાય બીજું કોઈ છે નહીં. અને નિર્ગુણને બતાવવા માટે થઈને એક આધાર, એક ચિહ્ન આપ્યું, એને લિંગ કહેવામાં આવે છે. અને એ જ જ્યારે સગુણ સાકાર રૂપમાં આવ્યા છે મહાદેવ, તેની મૂર્તિમાં પૂજા થાય છે. અહીંયા લિંગ પ્રાગટ્યનો પ્રસંગ વર્ણવે છે કે એક વખતે વિષ્ણુ ભગવાન શેષશૈયા ઉપર સૂઈ રહેલા છે અને ત્યાં બ્રહ્માજી આવે છે. બ્રહ્માજી આવીને વિષ્ણુને કહ્યું કે પુત્ર, ઊભા થાઓ. વડીલ આવે ત્યારે ઊભા થઈને સન્માન આપવું જોઈએ, એના બદલે તમે સૂતા છો. બ્રહ્માની વાત સાંભળીને વિષ્ણુ ભગવાનને થોડો ક્રોધ આવ્યો, ભ્રુકુટી થોડી ત્રાસી થઈ, પણ ગળી ગયા ને શાંતિથી પછી બોલ્યા, આવો આવો દીકરા, બેસો. બ્રહ્માએ કહ્યું, હું તમારો પિતા છું. વિષ્ણુ ભગવાને કહ્યું, નહીં નહીં, હું તમારો બાપ છું, ઈશ્વરીય સત્તા હું છું. કહ્યું, નહીં, હું છું. અને બંને વચ્ચે મોટાઈનો ઝઘડો ચાલુ થયો.
બ્રહ્મા કહે છે કે હું તમારો પિતા છું, મારા થકી તમારો જન્મ થયો છે. વિષ્ણુ કહે છે કે હું તમારો પિતા છું, મારા થકી તમારો જન્મ થયો છે. બંને વચ્ચે ઈશ્વરત્વનો મોટાઈનો ઝઘડો ચાલુ થયો અને ધીરે ધીરે ઝઘડો વધવા લાગ્યો. દેવતાઓ આકાશમાં જોઈ રહ્યા છે, આ બે જણા બાજી રહ્યા છે, ઉપર ઊભા ઊભા મજા લઈ રહ્યા છે. પણ એમાં બન્યું એવું કે બ્રહ્માજીએ વિષ્ણુ ભગવાન ઉપર પાશુપશાસ્ત્ર નામનું શસ્ત્ર છોડી દીધું અને વિષ્ણુ ભગવાને બ્રહ્માજીના ઉપર માહેશ્વરાસ્ત્ર નામનું શસ્ત્ર છોડ્યું. બંને મિસાઇલો સામ સામે છૂટી છે. હવે જો આ મિસાઇલ ટકરાય તો પ્રલય, જગતનો નાશ થઈ જાય, કારણ કે બંને શિવની શક્તિઓ છે, માહેશ્વરાસ્ત્ર અને પાશુપશાસ્ત્ર. દેવતાઓ ડરી અને શિવજીની પાસે પહોંચ્યા છે. ભગવાનને પ્રાર્થના કરી. શિવજીએ હસતા હસતા કહ્યું કે તમે શા માટે આવ્યા છો એ મને ખબર છે, હું હમણાં જ આવું છું. અને નંદી ઉપર સવાર થઈને પોતાના ગણો સાથે શિવ નીકળ્યા. મૃદંગના નાદ થવા લાગ્યા છે અને મૃદંગના નાદ, શહેનાઈના નાદ સાથે, ડમરુઓના નાદ સાથે ભગવાન શિવ એ યુદ્ધ મેદાનમાં આવ્યા. યુદ્ધ મેદાનની અંદર આવતાની સાથે જ અચાનક જ વીજળી ચમકવા લાગી, કડાકા બોલવા લાગ્યા અને એની અંદર બંનેના વચ્ચે એક વિશાળ જ્યોતિ સ્તંભ ઊભો થઈ ગયો. વિશાળ તેજ અગ્નિનો મોટો થાંભલો ઊભો થઈ ગયો. બંને દેવતાઓના જે શસ્ત્ર હતા એ થાંભલાની અંદર જઈને સમાઈ ગયા. કંઈ સમજાયું નહીં બંનેને. બંને દેવતાઓ જોઈ રહ્યા છે તો બંનેના વચ્ચે એક જ્યોતિનો સ્તંભ છે, અગ્નિનો સ્તંભ, કે જેનો ઓર પણ નથી મળતો ને છોર પણ નથી મળતો. બ્રહ્મા અને વિષ્ણુ વિચારવા લાગ્યા કે આ ક્યાંથી આવ્યું, આ કોણ છે, આ જ્યોતિ સ્તંભ ક્યાંથી આવ્યો? વિષ્ણુ ભગવાને બ્રહ્માને કહ્યું કે આપણે બે છીએ ને કામ એક કરવાનું છે, આપણે શોધવું છે. હવે ઝઘડો મટી ગયો. વિષ્ણુ ભગવાને કહ્યું કે હું નીચે જાઉં છું મૂળ શોધવા માટે. બ્રહ્માજીએ કહ્યું હું ઉપર જાઉં છું છોર શોધવા માટે. વિષ્ણુ ભગવાન સુકરનું રૂપ લઈને નીચે ગયા, બ્રહ્માજી હંસના રૂપ લઈને ઉપર ગયા. વિષ્ણુ ભગવાન નીચે જયા, ચાલ્યા જ ગયા, ચાલ્યા જ ગયા, ચાલ્યા જ ગયા, ક્યાંય અંત જ આવતો નથી. થાક્યા, પાછા આવતા રહ્યા. બ્રહ્માજી ઉપર ગયા કરે છે.
આ બંનેનું આ ગાંડપણ જોઈ અને શિવજીને હસવું આવ્યું. અને શિવજીને હસવું આવ્યું તે શિવજીના મસ્તક ઉપર કેતકી પુષ્પ હતું એ નીચે પડી ગયું. અને બ્રહ્માજી ઉપર જતા હતા ત્યાં પેલું કેતકીનું પુષ્પ આમ નીચે આવી રહ્યું છે. અગ્નિની વચ્ચે પણ એ બળ્યું નથી, જેમનું તેમ છે. આ જોઈને બ્રહ્માજીને આશ્ચર્ય થયું. એટલે બ્રહ્માજીએ કેતકીને પૂછ્યું કે તું ક્યાંથી આવ્યું છે? ત્યારે કેતકીએ કહ્યું કે ક્યાંથી આવું છું તો મને ખબર નથી, આનો આરંભ ક્યાં છે તો મને ખબર નથી, હું એ વચ્ચેથી પડી રહ્યું છું અને મને પડતા વર્ષો વીતી ગયા છે. એટલે તમે એવું ના વિચારો કે આના છેડાને તમે જોઈ લેશો. હવે બ્રહ્માજીની અંદર કપટ આવ્યું. એક કામ કરીશ, શું? જો આપણે સાત ડગલા સાથે ચાલ્યા છીએ, મિત્રતા થઈ ગઈ, તું મારી સાથે વિષ્ણુ પાસે આવ ને વિષ્ણુને આવીને એટલું કે કે બ્રહ્માજીએ છેડો જોઈ લીધો છે. કેતકીએ કહ્યું, હું એવું થોડું ખોટું બોલું? અરે તમને ખબર છે જૂઠ બોલવું એ તો મહાપાપ છે, હું એવું જૂઠ ના બોલું. આમ ડાઈ ડાઈ વાતો કેતકી કરવા લાગ્યું ત્યારે બ્રહ્માજીએ ટેબલ નીચેથી એક પડીકું આપ્યું. આમ ટેબલ નીચેથી હાથ ધરીને પડીકું આપ્યું. પડીકું બરાબર વજનદાર હતું. કહ્યું કે જો તું ખોટી સાક્ષી પુરાવીશ ને તો હું તને પુષ્પોનો રાજા બનાવી દઈશ. વજનદાર પડીકું હોય એટલે પછી તો તૈયાર થઈ જાય. ઓકે, લઈને આવ્યા કેતકીને. વિષ્ણુ ભગવાન આગળ આવીને બ્રહ્માજી હસવા લાગ્યા કે મેં છેડો જોઈ લીધો છે, જુઓ આ મારું સાક્ષી કેતકી પુષ્પ. અને કેતકીએ પણ સ્વીકાર્યું કે હા, બ્રહ્માજીએ છેડો જોઈ લીધો છે. બ્રહ્માજી કહેવા લાગ્યા કે એનો મતલબ એ થયો કે હવે હું મહાન છું, હું મોટો છું, હું ઈશ્વર છું, પડો મારા પગમાં. વિષ્ણુ ભગવાને કહ્યું હા, તમે મહાન, તમે મોટા. વિષ્ણુ ભગવાન બ્રહ્માજીના પગમાં પડ્યા. એક આસન ઉપર બ્રહ્માજીને બેસાડીને વિષ્ણુ ભગવાન નીચે બેસીને પૂજા કરવા લાગ્યા. અને આ ભગવાન શિવથી સહન ના થયું, કારણ ભગવાન ભોળો છે, ભોટ નથી. ભગવાનને ભોટ સમજવાની કોશિશ ન કરવી, ભોળો છે, ભોટ નથી. બ્રહ્માજીનું આ કપટ શિવથી સહન ના થયું અને તુરંત જ એ જ્યોતિસ્તંભની અંદરથી હર હર મહાદેવ હર ભગવાન શિવ પ્રગટ થયા છે.
મહાદેવ.
ભગવાન શિવ પ્રગટ થયા. જ્યાં શિવને જોયા છે, વિષ્ણુ ભગવાન સમજી ગયા, તુરંત જ પગમાં પડ્યા શિવજીના અને વિષ્ણુ ભગવાન શિવની પ્રાર્થના કરવા લાગ્યા છે. સ્તંભાગ્રમે તત સમુદીક્ષિતમ હરે તત્રૈવ સાક્ષી નનુકેતકમ ત્વિદમ તતો વદત તત્ર હિકેતકમ મૃષા તથેપી તદવા ત્રુવચસ્તદંતિકે વિધિમ પ્રહર્તુમ શઠમગ્નિલિંગતઃ સ ઈશ્વરસ્તત્ર બભૂવ સાકૃતિઃ સમુત્થિતસ્વાભિવિલોકનાत् પુનઃ કંપપાણિ પરિગૃહ્ય તત્પદમ. પ્રભુ, આપ કપટી બ્રહ્માને દંડ આપવા માટે પ્રગટ. પ્રભુ, મારું ઈશ્વરત્વ નું જે સ્વપ્ન હતું તે તો મિથ્યા હતું, હું તો આપની માયાથી મોહિત થયો હતો, મને ક્ષમા કરો. વિષ્ણુની સ્તુતિથી પ્રસન્ન થયા ભગવાન શિવ. ભગવાને વિષ્ણુને કહ્યું કે હે વિષ્ણુ, મોટાઈ તો તમારે પણ જોઈતી હતી, ઈશ્વર તો તમે પણ બનવા માંગતા હતા, પણ એના માટે થઈને તમે કપટનો સહારો નથી લીધો, તમે સત્યના માર્ગ ઉપર ચાલ્યા છો, માટે હું તમારા ઉપર પ્રસન્ન છું. આજથી જગતમાં જેટલા મારા મંદિરો છે તેટલા તમારા બનશે. જગતમાં જેટલા મારા ઉત્સવો, મારી પૂજા થાય છે, હે વિષ્ણુ, તેટલા તમારા મંદિરો બનશે, તમારી પૂજા ને તમારા ઉત્સવો થશે.
મહાદેવ.
હવે આટલું કહી અને બ્રહ્માની સામે જોયું છે, અને બ્રહ્માની સામે જોતાની સાથે આંખ લાલ થઈ, ભ્રુકુટી ત્રાસી થઈ અને ભૈરવ કહીને જ્યાં બૂમ મૂકી, ભૈરવ પ્રગટ થયા. લબલબાતી જીભ, વિકરાલ આંખ, વિકીર્ણ કેશ, શ્યામ રંગ, હાથની અંદર આપી તલવાર, પકડ, આજ્ઞા, બ્રહ્માની પૂજા કર. અને ભૈરવ ઉત્પન્ન સતાની સાથે જ એ તલવાર સાથે જે મુખથી બ્રહ્મા અસત્ય બોલ્યા હતા એ મુખને પકડીને કાપી નાખ્યું.
નથી બાલ દેવતા મદ મસ્ત કાલ ભૈરવ આયો શરણ તિહાર તું કર નિહાર ભૈરવો.
દેવ્યરાજ સેવ્યમાન પાવનાતિ પંકજમ વ્યાલયજ્ઞ શુક્રમિંદુ શેખરમ કૃપાકરૌ.
નારદાદિ યોગી વૃંદ વંદિતમ દિગંબરમ શ્રી કાશિકા
પુરાધિનાથ કાલ ભૈરવમ ભજે, કાશિકા પુરાધિનાથ કાલ ભૈરવમ
ભજે.
ભૈરવ બ્રહ્માને હજુ મારવા જાય ત્યાં વિષ્ણુ ભગવાને શિવજીના પગ પકડી લીધા. નારાયણને કહ્યું, હે નારાયણ, શું કહેવું છે? પ્રભુ, આપે કૃપાપૂર્વક આને પાંચ મોઢા આપ્યા હતા, તમે જ આપ્યા હતા, અને આજે તમે એક કાપી નાખ્યું છે, હવે એને ક્ષમા કરો. વિષ્ણુ ભગવાન ક્ષમા માગે છે. બ્રહ્માજી પ્રભુના ચરણમાં પડ્યા છે અને પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા, ક્ષમા માગવા લાગ્યા. સ્વામીન પ્રસિદાદ્ય મહાવિભૂતે મન્યે વરમ મે શિરસ પ્રમોક્ષમ નમસ્તુભ્યમ ભગવતે બંદવે વિશ્વયોનયે સહિષ્ણવે ચ દોષાણામ શંભવે શૈલધન્વયે. ક્ષમા માગી. પ્રભુએ બ્રહ્માને માફ કર્યા. કહ્યું કે બ્રહ્મા સાંભળો, તમે અસત્યનો સહારો લીધો છે, માટે જગતમાં ક્યાંય તમારું મંદિર નહીં બને. ઈશ્વર બનવું તું ને, મોટાઈ જોઈતી હતી ને, એ મોટાઈ તમને નહીં મળે. ક્યાંય તમારા ઉત્સવો નહીં થાય, ક્યાંય તમારી પૂજા નહીં થાય. બ્રહ્માજીએ ક્ષમા માગી ત્યારે એટલું કહ્યું કે દંડ વગર શાસન ચાલે નહીં, માટે કેવલ દક્ષિણાવાળા જે યજ્ઞો હશે એ યજ્ઞોની અંદર તમારી સ્થાપના કરવામાં આવશે. યજ્ઞોમાં ખાલી બ્રહ્માની પૂજા ને બ્રહ્માસન થાય, બાકી સંસારમાં બ્રહ્માજીના મંદિરો ન બને, એની પૂજા ન થાય. કેવલ પુષ્કરની અંદર બ્રહ્માનું મંદિર. એના પાછળ પણ પદ્મ પુરાણમાં કારણ છે. કેતકીની સામે જોયું ને કેતકીને કહ્યું કે કેતકી, તું મને પ્રિય હતું, હું મારા મસ્તક ઉપર તને રાખતો હતો, લાલચમાં આવીને તે જૂઠ બોલ્યો, જા હું તારો ત્યાગ કરું છું. કેતકીનો ત્યાગ કરી દીધો પ્રભુએ. કેતકી ક્ષમા માગી, કરુણા નિધાન છે. કેવલ એટલું કીધું કે ક્યારે હું તને સ્વીકારું તો નહીં, પણ હા, મારા મંદિરના સુશોભનમાં તારો ઉપયોગ થશે, પણ હું તો તને નહીં જ સ્વીકારું. માટે કેતકીનું પુષ્પ ભગવાન શિવજીને ન ચડે, બીજા બધા ચડે. કેવડાનું ફૂલ ન ચડે શિવને.
આ રીતે શિવનું પ્રાગટ્ય થયું છે. ભગવાન પહેલા જ્યોતિ સ્તંભના રૂપમાં પ્રગટ્યા છે અને અગ્નિનો થાંભલાના રૂપમાં પકડ્યા છે, પ્રગટ્યા છે. તે નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું પ્રતીક છે. અગ્નિનો કોઈ આકાર ન હોય. અગ્નિનો તો જેમાં તમે ઢાળો એવો આકાર બને, બાકી અગ્નિનો પોતાનો કોઈ આકાર છે નહીં. નિર્ગુણ નિરાકાર છે. એ એ રૂપમાં ભગવાન જ્યોતિ સ્તંભના રૂપમાં પ્રગટ્યા અને પછી બ્રહ્માને સજા આપવા માટે થઈને સાકાર રૂપમાં બહાર આવ્યા. એટલે ભગવાન શિવજીના બે સ્વરૂપમાં પૂજા થાય, નિર્ગુણ નિરાકાર બ્રહ્મના રૂપમાં અને સગુણ સાકાર મૂર્તિના રૂપમાં. પછી તો એ જ્યોતિસ્તંભ નાનો નાનો થયો અને એક સમયે પૂજન કરી શકાય તે રીતે લિંગના રૂપમાં પ્રગટ થયું છે.